એરંડા તો મસ્ત નીકળી ગયા હો, જોરદાર. હવે દિવાળી એ પતી જાય ને બેસતું એ પતી ગયું. હવે આ એરંડામાં થોડું ધ્યાન આપવું છે એટલે સારી સિઝન જતી રહે. અને છોકરાનો લગ્ન જેમ થાય એમ નજીક આવતા જાય છે અને વેવાઈએ તૈયારીઓ કરીએ છીએ ને હવે મારે થોડી થોડી તૈયારીઓ ચાલુ કરવી પડશે. લાગે છે મોરવાઈ વસૂટ્યા બોલતા ને બોલતા તો આવીએ જ લાગે હો વર્ષ જીવશે છો તો ખરો.
ભાઈ ચમનું હગ્યો,
આવો જીઓ ભાઈ આવો.
ચમનું હગ્યો, ઈંડા બિંડા નેદાઈ નાખ્યા
બસ જો ને મેદાઈ નાખ્યા નીકળ્યા જો મસ્ત જોરદાર નહીં નીકળ્યા.
એવું એમ. આ તો મારે દિવાળી રાતે ફોન આવ્યો હતો કે દિવાળી બિવાળી જતી રહી આમાં.
કનો?
તો અહીં વેવાઈ નો તાન.
હા અભી હાલ હું એ જ બોલતો હતો કે ભાઈ તૈયારી ચાલુ કરી દીધી હશે.
હા તે મારા ફોન આવ્યો રાતે કે તમે કહી આવજો વેવાઈને જઈને કે આમાં 15 દાડા પછી ઊભું કરી દેવાનું આપડે.
હા તે કશું વાંધો નહીં, હું તો તૈયાર જ છું.
તમે બધી તૈયારી કરી દીધી હે ને?
બધી તૈયારી કરી દઈએ, ખાલી દાગીના થોડા કરાવવાના છે.
એ દાગીના તો તમને કીધેલું જ છે ને પહેલાથી, આપણે 7 દાગીના લઈ જવાના છે.
સાત દાગીને સાત નહીં 14 હશે તો આ હું લઈ દે, તમે તાર દાગીનાની ચિંતા ના કરશો.
તાન બસ તાન. અને મારા ઓલે પાછું થેપારું બેપારું સારું લેજો હો,
અરે જોરદાર રેશમી કાપડનું થેપાડું લઈ, ઓહો જોરદાર થેપાડું તમે પહેરશો તો તમારે હોમી નજર પડશે બધોની, ઉધા બટાકા જેવા લાગશે પાછા.
હારા મોનું લેજો પા. હા એમ વટ પરવો જોઈએ.
આપણો વિવાહ કતી કે કંજૂસી કરવાની નથી, ફૂલ ખર્ચો કરવાનો છે.
બસ એક જ વખત એવો કરવાનો, પણ
ઓહો એક જ વખત અને છોકરો પાછો એક ના એક.
એ જ ના, એક વખત કરવાનો, હારો જ કરવાનો.
તાન આખા ગામમાં જોન થવી જોવા કે ના સરાભાઈ એમના છોકરાના પૈનાયો તો તાન આહા ધોમ લેવું જોવા.
ના ના વાત સાચી છે, તમારું નામ રહેવું જોઈએ આખા ગામમાં.
અને હોય ના કહી દેજો કે દાગીના થવું જ નહીં, જેટલા કહેતા હોય એટલા લેતા આઈએ.
અને તમારે જે માણસ ઝોનમાં લઈ જવાનું એ મને કહી દેજો તો હું આમાં પકડાઈ દઉં.
ના માણસ તો મારા નોમ ચિહ્ન ને એટલે માણસ તો થશે 2000 ઉપર જેવી પબ્લિક થશે પાછી.
અરે બેભાઈએ કીધું મને કે ગમે તેટલું થાય તમે તાર
ઓહો વેવન કે ભાઈ તમે તો સગવડ કરીને મેલજો, માણસ તો ખૂટશે નહીં હતી.
બસ તાન.
બસ ઓવા જમણવાર બમણવારમાં કે સરખું કરીને મેલજો.
જમણવારમાં તો ફૂલ આઈટમ રાખી છે.
તમે તો ફૂલ આઈટમ રાખો કે જેટલી રાખો એટલી રાખો, પણ ખૂટવું ના જોવે, કારણ કે મારો માણસ આવશે જો તમને કહી દઉં.
એ તો એમને તો મને શું કીધું ખબર, રાતે ફોન કર્યો તો તે કે તમે સવારમાં જઈને ફટાફટ કહી આવજો, જેમ કે આપણા 15 દાડામાં ઊભું કરી દેવું હોય.
હા અરે 15 દાડા કાલ ઊભું કરો, મારે ચિંતા ના કોઈ,
જેમ કે એમને ફૂલે ફૂલ તૈયારી રાખી છે.
કશો વાંધો નહીં, હું એ તૈયારી સજ મારે.
ઉભો એવું છે ને?
ઓવે.
હા તો હું પેલાને કહી આવું, લખાણ આપડે પેલા લખાણ છોકરાનું નહીં કહું
હા, ઓવે ઓવે. પછી ગામમાં બે અંગત જશે ને.
એટલે તમે વેરા હતા હાજી જજો, બરોબર?
હું તો કમ્પ્લીટ છું, એના અમદાવાદ તો.
એ તો હું એને મળી લઉં હતા જઈને.
ઓવે, એને વાત કરજે પાછો, એના આગુ પાછું કરતા ફાવ.
સારું હેડો, હું જઈને આવું તાન તો, બરોબર?
હા, જતા હો.
સારું હેડો.
જો હારું પછી તૈયારી કરીને મેલી. મને ખબર હતી કે હવે વેવાઈનો ફોન આવવાનો છે અને આવીએ જ પાછો. હવે ચિંતા જઈ, હવે આ થોડા 15 દાડામાં પાછું સગવડ થઈ જશે એટલે કરી જ દેવો વિવો ધૂમધામથી. અને વિવો એવો કરવો છે કે આખું ગોમ યાદ રાખે.
આ દિવાળીના તહેવારોમાં તો આમ નામ તો મારે ડોગેરે રહી ગઈ વાટવાની, અને કોઈ દારિયા મળતો નહીં. એક તો પેલો પાછો પૈસા લઈ ગયો તો પાછો વળી આવે જ નહીં. અને આ બધું બુઢા ખોતરી ખોતરી આખી ડોગે નહીં તો આખી ડોગેર બગાડી છે મારી. આમ નામ અલ્યા આખા ગોમની ડોગેર વાટેજી, મારે કઈ ડોગેર બાકી રહી ગઈ. તો સમજાય જેવું કોઈ આવતું જ નહીં વાટવા દારિયો. જાતે મહેનત કરવાની, મારે જાતે જ મહેનત કરવી પડે. એક તો છોકરો વાટાવા આવતું નહીં કે કોઈ આવતું નહીં.
અરે લખા,
ઓહો, આવો આવો મોરવાઈ આવો.
તમે એકલા ને એકલા વર્જ્યા છે કહું.
હા, કોઈ દારિયો જ મળતો નહીં, શું કર્યું યાર?
તે ઘેર ડોસી ને બોસી નહીં, છોકરો ને બોકરો લાવા વિના બધાને વાઢવા.
હા, ડોશી આવે, ભાત લઈને આવે હો ઘેરથી ડોશી.
હું શેકથી જોતો જોતો આ બધાનું પતી ગયું ને તારું એકલા ને બાકી રહી ગયું.
હા, આ ભૂંડા પારી તું ને તો કોઈ વાઢવા નહીં આવતું કે તમારી તો ડોગે પડી ગયેલી હે કે.
એવું હોય એમ?
ઓહો ઓહો.
બરાબર. હવે મને વેવાઈનો ફોન આવ્યો તો યાર રાતે
હા, તેવું કેતા હતા કે ભાઈ
લગન નું વળી હું કે તે તાન.
લગન નું. હા, લગનની તૈયારી જ છે ને આપડે તો. નાના
બધી ફૂલ તૈયારી તારે?
ફૂલ તૈયારી હો.
ફૂલે ફૂલ છે ને?
હા,
બધી તૈયારી ફૂલ છે ને?
તૈયારી ફૂલ છે, પણ એક વાત સમજો મોરભાઈ, તમે દાગીના માર જોડે બે જ છે.
હા, દાગીનાનું તો હું અભી હાલ પેલા સનાને કહીને આવ્યો છું.
હા, તેવું કીધું.
દાગીનાનું કહીને આવ્યો કે હાથ દાગીના, તે સનો કે મારા કમ્પ્લીટ છે, બરોબર? એટલે મને બે ભાઈએ કીધું કે તમે બે બે ભાઈને કહી દેજો, બરાબર?
હા, પણ એ સલા તો કેટલા વીઘા જમીન ના બધું હ નહીં દેખાતું, આ હાથ હાથ વીઘા તો જમીન આવી ના.
એટલે એ બધી વાત સાચી, પણ આપણે જે થતું હોય એ તો કરવું પડે ને.
હા, તો કીધું તો ખરું કે બે દાગીના હું આપે.
એટલે બે માં ના ચાલે યાર, કે મારી આબરૂ કાઢવાની તારે.
તે કેટલા કીધા?
હાથ દાગીના કીધું જ ખરું તાન.
ઓ, હાથ દાગીના. હા, હાથ દાગીના વાપરે તો ઓમ નામ તો ચોય દાગીના ના હોય, હોય ખરા દાગીના? હાથ દાગીના.
એટલે કને કીધું ના હોય?
એટલે આ ભાવ તો જો, ભાવ જો કેટલો ભાવ ચડ્યો છે.
એટલે મારી આબરૂ કાઢે તું તો જઈને
એટલે હોના ચોદીનો દાગીનાનો ભાવ કેટલો ચડ્યો છે એમ કે.
બે દાગીના લઈને જાય તો હગું એ તૂટી જાય તારું.
ના તૂટે તૂટતે તો બે દાગીના લઈ જઈશું અમે તો.
એટલે આબરૂ જશે ભાઈ, સાચું કઉ છું હું તને.
બે દાગીના લઈને આવે હું, બરોબર?
હા,
એટલે બે દાગીના લાવે અને બીજો એક દાગીનો કહી દે.
એટલે આ બધું કરવું હોય તો ભાઈ હું ના પાડ દઉં તો હવે ખોટી મારી આબરૂ કઢાવવાની યાર.
ના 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 પાડે યાર, તું ના ના પાડે.
ગોમય અભી હાલ બીજો છોકરો ઉભો કરી દઉં.
ના, મારા છોકરાથી હાગું કરીને એ જ સારું કર્યું પેલા તો, નકર ગામમાં કોઈ મોરવાઈ બનવા તૈયાર નહીં મારા છોકરાનું.
એટલે તમારું સારું કરીએ તો તમે અમારું સારું નહીં વિચારતા યાર.
સાચી વાત છે. દાગીના ચોકી લાવ યાર એમ કે. આ મોંઘવારી તો કેટલી મોંઘવારી એમ કે.
એટલે તે પણ મોંઘવારી હે, વાત સાચી બધી, પણ આપણે જે રિવાજમાં થતું એ બધું કરવું પડે યાર.
એ નહીં વાપર, મારા જોડે પૈસા હોય તો આ જાતે હું એકલો કામ વાળતો હોય, હા, મજૂરી કામ કરતો હોય.
એટલે બધી વાત સાચી, પણ એ તો પછી થોડી ઘણી સરકાર રાખવી પડે આપડે. પેલા સનાએ ચમ બધું અત્યારથી તૈયાર કરી દીધું હે.
પણ મારા પૈસા સેટિંગ નહીં એટલે હવે આ ડોગે વેકાય એટલે લાય એક દાગીનો મેં એટલે તઈ કરાય.
એટલે તૈન લઈને જશું તો પછી તો તારી મારી આબરૂ છે યાર, એ તો વિચાર તું.
અરે ના જાય યાર, તું કે હું વ્યવહાર વાત કરું તો કે જઈને.
પેલો હાથ દાગીના લઈ જાય અને તું છો તૈન લઈને જવું તો મારી આબરૂ નું હું યાર.
એટલે પણ તમે સમજતા નહીં મોરવાઈ, એમની સોરી એક જ આવે બરાબર. હવે યાર હું હાથ દાગીના લઈને આવું ખરો, પણ દેવું કરું, દેવું કરું હબરો, દેવું કરું તો બધી સોરીને જ ભરવાનું થાય બધું.
હા,
હા,
એટલે એ તો એ વિચાર છે એમના મતે.
એટલે કાલ ઉઠી હું તો કાલ ઉઠી મરી જાય, પણ એ છોકરા તો બધા આવશે ને નહીં આવે
એટલે એ તો પછી છોકરો ભોગવો પાછળથી, અત્યારે મારી આબરૂ નું શું યાર.
એ નહીં ખબર. હું અભી કોકના જો 3 લાખ રૂપિયા લાવું દાગીના લાવો, બરોબર, 3 લાખ રૂપિયા દાગીના લાવું તો હું તો કાલ મરી જાઉં, પણ આ છોકરાના અને તમારે એ જે સોરી એને બધાને પૈસા ભેગા કરીને એમને જ આલવા પડે ને.
હા લગા એ બધું મારા નહીં જોવાનું જો ભાઈ, બરોબર?
હા,
મારા તો જો તારે ના થાય એવું હોય તો મને ચોખ્ખું કહી દે તો હું ના પાડી દઉં તો અગાડી તારા છોકરાનું હકું.
એ તો ગમે તે હું સેટિંગ કરી નાખે, બરોબર, તું ના ના પાડતો યાર.
હા તે નકર જીવાય મને બે દાડા તું કહી દે, બરોબર? અને પછી આપણે તો જવાનું હોય એટલે જીવાય બે દાડા મને જીવાય કહી દેજે, બરોબર?
ના બે દાડે ફાયદા તો એવું લાગે ને તો આ જમીન ગીરો મૂકી દઉં, તું એની ચિંતા ના કરે.
એટલે તું ગીરો મેકું કે વેકી જ ના મારું એ મારે નહીં જોવાનું હોય. તારે તો સગવડ હોય તો મને બે દાડા જલ્દી જે હોય કે, બરોબર?
હા, તું મુક તને કહી દઉં, બરોબર, તું ચિંતા ના કરે.
સારું હેડ, હાર આઈને કહી જજે.
હવ હા હા, લ્યો, આમ હવે તો કઈ જતા રે કે હાથ દાગીના લાવજો. આ ચોદીનો હોનાનો ભાવ કેટલો, ભાવ કેટલો, અને ઓમ નામ તો કામ કરી કરી તો હું મરી ગયો, તો પરને બે દાગીના ભેગા કરે. હા, એટલે બા કે હાથ દાગીના લાવ, હાથ દાગીના ચોઈ લાવે, કોઈ સમજણ નહીં પડતી મને. લે વાટવા દે ફટોફટ પાર આવો.
લખાણા અને સનાભાઈ બેના તો કઈ ના આવ્યો છું, અને હવે વિભાઈને વાત કરી લઉં. આ મંગાજી, મંગાજી
હા.
આવો, રામ રામ. લાવો પોણી પોણી લાવો, હેડો તરસ્યા થયા છે.
ભોગાય તમે તો આ બાજુ આયા.
હવે આપવું તો પરા ના. આપડે લગનની વાત નથી કરી તે તમારા બે વેવાઈ નહીં આપડે લખાજી ને સનાજી, પેલા આપડે શું નામ આપડે સનાજી, એટલે એ બેને મળીને આવ્યો છું, બરાબર?
ઓહો વાહ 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 વાહ.
એ એમની રીતે બધા કમ્પ્લીટ છે, તૈયાર છે, બરાબર? આમાં તમારે જે તૈયારી કરવાની હોય કરી દેજો, બરાબર?
તમે હવે પૂછ્યું કે કેટલું માણસ આવશે ને બધું?
એ માણસની આપણે 5000 માણસની ગણતરી રાખવાની, હા બરાબર? એટલે તમારે જે બી સીધું બીજું કોઈ લાવવાનું હોય તો લાઈન મેલી દેવાનું.
કશું વાંધો નહીં, અમે તો જો આ દિવાળી મોલની તૈયારીઓ કરવા વળી ગયા છીએ.
તૈયારી જ છે ને તમારે તો?
હવે આપણે મેં તો ફોન કર્યો, એક વસ્તુ આવી નહીં.
બસ તને આપણે તૈયારી રહેવાનું ફૂલ, બરાબર?
આપણે તો તૈયાર જ છે.
એટલે એ જોન આવે પછી કોઈ નાટક થાય એવું નહીં કરવાનું.
ના ના ના, રામ રામ.
આવો, રામ રામ.
રામ.
લેવા તારે કહું છું, હું નેકળું તારામાં.
હા, તે ફોનમાં કરાવજો જેવું હોય એવું.
બરાબર. હા, એ તો જેવું હોય હું તમને કહેવડાવી દે, બરાબર? સારું, હેડો તાર.
હા, એ આવજો, રામ રામ.
હા, આવજો.
એ વાત કરી ગયા.
આપણે લગન નહીં યાર.
જય હા.
આ લગનનું કીધું આપણે દિવાળીમાં કીધું આ બે બિલ્ડિંગ પતાવી દેવું છે.
ના ના, પતાઈ દે પતાઈ દે.
નહીં યાર, વૈશાખમાં મજા આવતી નહીં અને વેવાઈ તૈયાર છે, હા, અહીંયા આપણે બધું તૈયાર છે.
હા હા, બરોબર. તૈયાર છે તો પતાઈ જ દે, હું તો કઉ છું. અને કોઈ કામ કાજ હોય તો કહેતા રહેજો પા.
અને કામકાજ તો અમે બધું આગળ આગળ થોડું થોડું બધું સગવડ કરી છે, પણ આપણે રસોઈયો કોઈ સારો હોય તો વાત કરજો ને.
રસોઈયાનું તો બિંદાસ, રસોઈયો છે આપણા જોડે, ઓળખીતો છે તમ તાર.
અને આપણે તો બધું ઉચ્ચ કાપી દેવાનું છે.
એમ નહીં, રસોઈયા બાબતે ટેન્શન જ મેળજો તમે. કેટલા પબ્લિક નું બનાવતું એટલે
આપણે તો થશે 200-2500 જેવું થશે.
એવું હોય?
હા,
અરે કશું વાંધો નહીં, મેં તો હું પેલા સંજયભાઈ વાત કરી લઉં.
તમે તો બધું મોણસીનું બરોબર, આપણે મોજ બોજ પાણી બોણી આખું પાછું કરવાનું બધું મોણસીનું આખો ટાપ હોય.
હા, આખો સ્ટાફ જ મંગાવો ક્યાં મતલબ.
હા
ના ના, કશું વાંધો નહીં, વેવાઈને ફૂલ સેવા આલવાની ક્યાં મતલબ. એમ જ ના.
હા, એમ જ એમ જ.
હા, એ મારા પર છોડ દે. આમાં એ બાબતે ટેન્શન મૂકી દે તમે રસોઈયા બાબતે, અને બીજી બધી તૈયારી તમે તાર ચાલુ રાખો, બરોબર?
ના, બીજું તો બધું તૈયારી કરીને મૂકી દીધી છે.
બરોબર, એ તમે તાર તમારી રીતે ચાલુ રાખો.
મારે ખાલી હારો રસોઈયો ખવડાવો.
અને બીજું એ કોઈ કામકાજ હોય તો મને કહેતા રહેજો તમ તાર.
હા હા, એ તો હા કઈ હા કઈ
શું કહ્યું હો? ગમે તે સાધન બાબતે હોય તો એ ગમે તે બાબતે.
ના, એ તો તમે ફોન કરી દે બરોબર, કોઈ પણ એટલે.
હા બસ, તમે તાર મારા તરફથી ફૂલ ટેકો હો.
હા હા એ હા
હા ચલો, હું નેકળું તાર. હો હા.
હસ, અમારે ચિંતા નહીં. રસોઈવાળો તો મળી ગયો રસોઈયો. મારે રસોઈયાની જવાબદારી બહુ જ નહીં. મારા પર ટેન્શન ના રહ્યું. મારા મોરવા એવો મળ્યો તો એ ટાઈમે ટાઈમ સર આવીને બધું કહી ગયું, એટલે આમાં મારા ચિંતા ઓછી રહ્યો. આમાં ચિંતા નહીં મારે.
ના હોય તો લખાણ જોડે જી આવું. એ વળી બે દાગીના ને ચાર દાગીના કરતો હોય તો એના જઈને પેલા મળી લેવું પડે. સનભાઈની તો આપણે ટેન્શન જ નહીં, એ તો બધી રીતે કમ્પ્લીટ જ છે, એટલે ઈવાનું આપણે કોઈ જોવાનું આવતું જ નહીં. ના હોય તો એક કોમ કરું, સનાન જોડે જઈને એના લખાણી એમ કહું, સનો તો કમ્પ્લીટ જ છે, લખાણ જોડે હું જઈને એમ કહું કે પૈસાનું તારે સેટિંગ ના હોય દાગીના બાગીનાનું તો જમીન બમીન ના હોય તો વેચી માર, જોડે રહીને મારે એ જ કરાવવું. આપણે મોરવાયું કા બંને એ દેખી તો બંને આપણે એક જોઈ લુગરો આવવાનો, આપણે પૈસાનું સેટિંગ થઈ જાય. મારે કોઈ ગાડી બાડી આવવાની હું ચોરી રહીને કહા આવતો, એટલે મારે એને જઈને એ જ કહેવું પડે કે તારા જોડે પૈસાનું સેટિંગ ના હોય તો તું એ કર, બાકી દાગીના તો નકર હાથ જ લઈ જવા પડશે. એ જ કહું જઈને, તું જ મોને આવશે ને કે એનો મોને આવ્યો નહીં, એટલે હું જઈને અભી હાલજીને કહું.
પકા,
ઓહો, આવો મારભાઈ આવો.
તમનું છે બધું લગનની તૈયારી
શું બધું? હા, લગનની તૈયારી તો જોરદાર ચાલુ હતા તો
કમ્પ્લીટ? બધી તૈયાર થઈ ગઈ?
50% થઈ ગઈ, 50% બાકી હવે ખાલી.
અને દાગીનાનું?
દાગીના બે હતા પણ એક કરાયો, હવે દોગેર વેચી ને એટલે કરાવી દીધો એક.
હા, એટલે હાથ લઈ જવાના યાર, પણ બે
પણ તમે હાથ કેવો પણ મારજો તઈને જ પડ્યા હતા. મેં તમને નતું કીધું કે તમે
અલ્યા પણ તઈથી હું થાય તો અગાડી હાથ નહીં લઈ જવાના, મેં તને કીધું નતું?
પણ લઈ જાય. સાચી વાત, પણ મેં તમને કીધું કે તમે વેવાઈને વાત તો કરો કે તઈને આલ્યા હતા, તઈને પછી આવ્યું લગન પછી
એટલે તો અગાડી મારી આબરૂ કાઢવાની યાર.
ના થાય આબરૂ એમાં હળી જાય, મારા ના કહેવાય પણ તમારે તો કઈ શકાય એમ કહું.
તું એક કામ કર, રવા દે, ના આવે તો તારો છોકરો અઢો રહે તો વાંધો નહીં, બરોબર? હું ના પાડી દઉં, બરાબર?
એટલે તું ભાઈ ના ના પડાય, આ બધું મારા લાલું બાલું બધું વસ્તુ મારે જોવા નહીં યાર.
તો તને ખબર નહીં પડતી
પણ કેટલો ખર્ચો કર્યો, અડધો અડધો તો લાવી દીધું અમે એ ભાઈ.
તો દાગીના લાવી દે ને, હું હતો હતા તને?
પણ દાગીના હતા કીધું ખરું કે ડોગર વેકી એટલે એક લાવ્યો અને તૈન થયા ના થયા તૈન.
પણ તો અગાડી મારી આબરૂ જાય એના કરતી હું ના પાડી દઉં, રવા દે તું ના હોય તો.
એટલે ના ના એવું ના કરે યાર તું અહીંયા જો ખબર.
એટલે પણ તમે સમજો યાર, મારા તો અગાડી ભાઈ હું લઈને જવા, મોટું લઈને જવાનું યાર.
હા, પણ એવું નહીં કેતો હું, એમ કહું કે અત્યારે બે લે બે અને એક ત્રણ ત્રણ કરાય આપડે બહુ, એટલે ત્રણ આલ લે અને ત્રણ પછી આલ્યું.
એટલે પણ એવું ના કરાય યાર, એવું થોડું ચાલતું. એ પેલો ભાઈ યાર તને ખબર હે ને સાનો તાન
એ તો ખબર મને, એ તો એને તો નહીં 7 વીઘા જમીન એટલે એ તો બધું લાવે યાર, તમે સમજતા નહીં.
તો હું તને શું કહેવા માંગુ, અને તારી એ અડધો વીઘો એ વેકી માન ના.
હા બોલો. હા, અડધો વેકો વેકું પછી હું ઢેખાડા ખાઉં, પછી મારે ખાવાનું નહીં.
અલ્યા એ બધી તું તાર ટેન્શન ના લે, એ બધું થઈ જશે તારે.
હા, ચાલુ થઈ જાય.
એ બીજા પૈસા વધારીની જમીન રાખવાની છે ને આપડે.
જમીન રાખવાની સાચી વાત છે, પણ પૈસા ખૂટ્યા તો શું કરવાનું?
અલ્યા કશું વાંધો નહીં નો યાર, તારા તો અગાડી તારા વેવાઈને તો તારા છોકરાને 5 વીઘા જમીન નહીં આવે, 10 વીઘા છે, 5 વીઘા સનાન છોકરાને આપશે ને 5 વીઘા તારા છોકરાને આપશે.
ઓહો ઓહો, સાચી વાત કરી હો. હવે તમે સાચી વાત કરી, પણ આપડે હું કહું ખબર?
તાન અને આ જમીન આપણે વેચે ને એટલે ધામધૂમથી સના કરતી જોરદાર ખર્ચો કરવાનો, લાઈવ ડીજે લઈ જવાનું તો આગળ.
હા હા બરોબર, ડીજે બધા બધું લઈ જવું આપડે, બરોબર ને?
અને પછી ગાડી લઈ દે પૈસા વધારે એટલે
હા, એ પૈસા વાત એટલે ગાડી લઈ દઉં, આ બધો ડફડા કાઢી નાખવા છે મારા હવે, એવું જ કરવું પડશે હવે.
બસ એવું જ કરવાનું. હા હા
હું તો કહું ખબર ખબર સારો ચોક દલાલ લે હોય ને જમીનનો, એને લેતા હો તમે.
લે યાર ટેન્શન શું લેવું, મારા જોડે પાર્ટી તૈયાર જ છે યાર.
હા તૈયાર હો?
તાન
હા તો તમે લઈને આવો એને.
તમારે રોકડા પૈસા અપાઈ દો. બોલો,
હા, અને જમીન તોકન પહોંચી ગયા હતો ખરી ને?
10 વીઘા છે, પોચ નહીં તો પોચ પેલાના ભાગમાં આવશે ને પોચ તમારા ભાગમાં આવશે.
હા તો હતો નહીં, આ અડધો એકો કાઢ્યું, પેલો 5 વીઘા લઉં તો કેવું સારું લાગે.
તાન અને આમાંથી પૈસા વધવાના જ છે ને,
હો સારું સારું. હા, વચ્ચે તો ખરા ને ભાઈ, ગાડી લાવી દઈએ. શું કીધું?
ઘર બર બનાવી દો એકન.
હા, આ બધું કાઢી નાખો, આ પત્ર બત્ર બધું ના જોવા. સારું હેડો, ભલે તાર.
હા તો તાર તમે આવો, હું જઉં બરાબર, હમણાં મળો મને.
હા હા હા, વધુ નહીં. હા મળું મળું હો.
સારું.
મોરવાઈ તો વાત તો સાચી કરી હ, પણ અમે મારા અડધો વીઘો ને એને વેચી મારું અને ધૂમધામથી લગ્ન કરવા છે. સોતે છોકરા વહુના દાગીના લઈ આવવા હ, દાગીના લઈ આલી પછી લગ્ન બધા પતો ને પછી ગાડી હારી લાવી હ. અને મોરવાઈએ સલાહ આલી તો હારી આલી, હોમાં 5 વીઘા જમીન તો આપણે આવવાની જ છે ને, શું નહીં આવવાની? અને પછી મારો વિચાર એવો ને તો મોરવાઈને એક વેટી લઈ આવ્યો, હોનારી વેટી લઈ આવ્યો ને એટલે પેલો સનો ભરક છે. અને પછી આ મોમો મોમો મોગરીઓ ગાલ છે કે ઓ લખાય તો વેટી લઈ આવી, એક દોરાનો ફોફો હતો અત્યારે હાથ હાથ દોરા લઈ જાઓ, ખાલી વટ પાડો છે આખા ગમો તું જો ખાલી હવે.
ભૂપત, દેવ દિવાળી છે હજુ પણ મોરવાઈ કઈ ગયા તમે કોઈ સમાચાર જ ના આયા.
ના હોય તે દાડે આયા જ નહીં મોરવાઈ તાન ના તે દાડે જે.
નકર આને આયા જ નહીં. આપણે એક કામ કરીએ, મોરવાઈ તો જ જઈએ, હવે મોરવાઈ ઊંઘે પકડીએ.
હા હા, ના ના બરોબર.
તો મોરવાઈ તો વેવાઈએ કશું ફોન બોન કરે નહીં.
ના આપડે તો આમાં આટલી ફૂલ તૈયારીઓ કરી છે અને પછી આ કોઈ આની ટાઈમે કોઈ પેલું એ ના કરાય.
હા, હું કોઈ સમાચાર નહીં, કોઈ ફોન બોન કોઈને કર્યો નહીં.
મેં તો તમે કહ્યું ને પણ મને પેલા રહોઈયા નહીં, મેં તો વાત કરી જ લીધી તો આ રીતનું આમ છે.
આ તો આ છે, મને કીધું રાતે કીધું જઈ આવજે ભૂપતને બે જઈએ, એટલે તું ખબર તો પડે ને.
હા ના ના બરોબર, મોરભાઈને જ મળી લઈએ આપણે જઈ.
એટલે ભૂપત વેવાઈ જાય છે.
હા ના હોય.
હા, વેવાઈ જાય છે. રામ રામ ભાઈ.
ઓ વેવાઈ આવો આવો આ સાઈડ આવો
હા રામ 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 રામ.
આવો આવો. રામ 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 રામ.
રામ રામ.
ચમ આકો પુલા પર બહુ આવે.
આ કોઈ કીધું, આ તો કીધું પેલા આ દેવ દિવાળી આવું આવું થઈ આપણા મોરવાઈ કઈ ગયા હતા કે અમારે લગ્નનું તો કીધું લાવો, હજુ કોઈ સમાચાર નહીં આવ્યા, કોઈ ફોન બોન નહીં આવ્યા, કે લાવો મોરવાઈ તો જતા આવીએ.
હા
હા
હા બોલો તો ભાઈ.
મોરવાઈ
હવે મોરભાઈ ભેગા
હા
તો જતા એને તમે મળ્યા.
થવા જતા.
ના ના, લગ્નની તૈયારી તો કમ્પ્લીટ જ છે આપડે, જોરદાર તૈયારીઓ ચાલે.
અને આ તો કોઈ સમાચાર તો મોકલ્યા નહીં, કોઈ ફોન કરે અમારે જતું પછી થતું આવું કે હા ભૂપતે કીધું આપણે ઊભા ઊભા મોરવાઈ તો.
ના ના, હવે વેવાઈ કેવું હતું ખબર? તમે હાથ હાથ દાગીના કીધા હતા ને, એ હાથ દાગીના બી મારો અડધો વેગો હતો ને એને વેકી માર્યો અને હાથ દાગીના ભરાઈ દીધા.
આવું તો હું કોને કીધું?
હા મોરો એ કીધું મને તો કે હાથ દાગીના હોય તો આવજે, નકર ના આવતો કે.
આવું કોને કીધું? ના મોરવાઈ તો અમે શું કહી ગયા કે અમારા 250 250 2500 માણસ જેવું આવશે.
હા હા ના
તે અમારે તો એવું દાગીનાનું અમને કઈ કીધું જ નહીં.
ના યાર, અમને તો એવું કીધું કે હાથ દાગીના હોય તો વાત કરજો તમારા
હા
અને અમારા દાગીના શું કરવા છે?
છોકરાની.
હા
હા
સાચી વાત છે, તમે વેવાઈ કહો, પણ મને એવું કીધું મોરવે કે હાથ દાગીના તો વાત કરજો, ને કે વાત કરતા નહીં કે નકર હગું તોડાઈ દઉં કે.
લ્યો,
હું તો એ તો એવું કહેતો હતો યાર.
ના ના, અમે વાત જ નહીં કરી કશી.
આમાં તો ચોરીના હાથ કંકુવાળા થાય એટલું જ અમારે તો મતલબ, બીજું કોઈ નહીં યાર.
હા,
ના ના, સાચી વાત છે તમારી, પણ આવું મોરવાઈ આવા ના મોરવાઈ એટલે શું કરવાનું કે?
તો મોરવાઈ જાય અમારે પૂછવું તો જોઈએ ને.
સાચી આવી હવે તમે કહો, આ મોરવાઈ હે ને શું કરે ખબર મને કે હાથ હાથ દાગીના લઈને આવજે કે.
તો
તે દાડ તો એવી ચર્ચા તો આપણે પેલી થઈ નહીં યાર.
અમારે તો દાગીનાની કોઈ જરૂર નહીં, ખાલી એક દાગીનો લઈને આવશે ને તો અમારે છોરી મોકલીશું.
હા
ના વેવાઈ હોભળો, મેં મોરવાઈને એવું કીધું તું કે તમે વેવાઈને વાત કરો કે મારે બે દાગીના તે હું તમને આલુ બે દાગીના. તે અમને એવું કીધું ખબર કે ના હાથ દાગીના જ જોવો મારે. તે ઈમાં ઈમાં મારો અડધો વીઘો વેચવો પડ્યો ઓ મને હવે તો મારો વીઘો ભેગો ઉપર.
અરે રે આવું ચો કરવાનું આવે યાર.
મોરવે તો હું કહેતો હતો મને કે મારા 2500 માણસ આવશે વેવાઈ લઈને, તો કે 2500 3000 લઈને આવજો, અમે બીતા નહીં કહું.
હા, પણ સાચી. હા,
હા, તે દાડે એવી ચર્ચા થઈ હતી અમાર તો યાર.
હા,
પણ સાચી મહેમાન તમે કહો, પણ એમને એવું કીધું હતું અને મારે કે તાર જમીન વેચાઈ દેવું, તે જમીન વેચાઈ મારી, મારો અડધો વીઘો, અને મને દાગીના, મારા બે દાગીના કીધા મને કે એમને એવું કીધું કે બે દાગીના આલું તો એમને ના પાડ્યું કે તાર છોકરા હગું નહીં કરાવું હું તો કે એવું કીધું અમને તો બે ભાઈ.
હા, લેવા એમ નહીં, આમ
અરે તમારે
અમાર તો એવું કશું હતું જ નહીં યાર. અમે તમારા સ્વભાવ જોઈને યાર, પેલું એ જોઈને યાર, બધું વર્તન જોઈને અમે તાન.
અમે કોઈ દાગીના માગે જ નહીં,
સાચી વાત છે ભાઈ, તમે કે પા મોરવાઈ એવું કર્યું યાર. પણ હું શું કરું કે મારે તો જમીન વેચ્યા વગર છૂટકો નતો.
અરે
હું હવે કે તાર છોકરા હગું નહીં કરાવ તો હું તો કોઈ ગામમાં બીજાને કરાવી દઉં એવું કીધું, મને તો બીક બતાવી.
હા હા, બોલાય યાર.
અમે આવી વાત જ નહીં કરી. હેડો મોરવાઈ જોડી,
હા હા,
હા લે હેડો હેડો, હા હેડો
હેડો મોરવાઈ જોડી,
બેહો બેહો તમે, ચલો.
લે ચાલો આવો બે ભાઈ, બે બે તમે બે બે.
હેડો બેહો તમે. મોરવાઈ એ નફો મોટો ને.
આવી તો આપડે તો કોઈ ચર્ચા જ નહીં થઈ.
હવે અમે જોનતા આ તો હતા સુધી છે, હજુ કોઈ સમાચાર નહીં આવતા.
તાન તાન તાન
તો હવે ભાઈ આ મોરવે ચેલો નફો કહેવાય.
હા
તમારા મમ્મી કે વેવાઈ મંગાયા છે,
સાચી વાત છે, પણ આ મોરવાઈ તમારો આવો તમે એવું કહીએ કે
તો મોરવાઈ પણ મોરવાઈ તો અમે આવું કઈ કીધું નહીં. અમે તો શું કીધું કે તમે તો જે મારે ફૂલ નહીં ફૂલ મોકલી, અમે કોઈ દાગીના નહીં મંગાયા.
હા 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 સાચી વાત તમે કહો, પણ આવ મોરવાઈ મને તો કીધું યાર, તો હું શું કરું કેવું યાર હવે.
ભાઈ તમારો વીઘો ખુલાયો ને,
હા પણ તમારી તો આબરૂ છે ને. હા તારો તમારી જ નહીં ને.
હા હા, આ બધું આવી જાય અમના મનમાં, તમારા મનમાં શું થાય?
સાચી વાત છે, મને તો આજે ખબર પડી, તને ખબર પડી. હા
ના ના બાપા, મારે તો તમારે તો કન્યા એકલી તમારે આપવાની છે, કશું દાગીના બાગીના મારા જોતા નહીં.
ના ના સારું કહેવાય.
લગન આવતા આવતા બધું કોમ ઠેકવાના કરી દઈએ. આ પેલા હોજી પેલા લખાને પૈસા આલવાના, પાલટી આલી ગઈ હતી ને પોકાર દઉં તો હું એ નવરો થઉં ને એ જે વાપરવા એ વાપરો ને. અલે હા સનાભાઈ,
જીવાભાઈ, શું કરો છો?
અલે આ કોમ કીધું લગન હોડું પૂરું કરી દો ને બધું, લગન આવતા આવતા તાની યાર.
હા હા, તે હું વેવાઈને વાત કરી હતી,
વેવાઈને તો હું ઘેર જઈને કઈ આવ્યો બધું.
કઈ ઘેર જઈને?
તમે તૈયારી થઈ ગઈ બધી લગનની?
અરે લુગડાથી લઈને દાગીના સુધી બધી તૈયારી થઈ છે, ખાલી તારીખ નક્કી કરો એટલે મંડપ રોપાઈ દઈએ.
એવું?
હવ બધી સગવડ છે આપણા જોડે, ચિંતા કરતા નહીં.
હા તો વાંધો નહીં તાન. પેલા લખાને તૈયાર કરી દીધું, એને બધું કમ્પ્લીટ કરી દીધું, તૈયાર થઈ ગયું.
થઈ ગયો ને? અને દાગીના કરાય ને?
દાગીના કરાયા ને?
હા, ન કઈ ન બિચારાને કરાવવા કાઠા પર પાછા.
ના ના, એ બધું સેટિંગ કરી નાખ્યું તાન.
હા, ના ના, વાંધો નહીં. હવે તે વેવાઈને કે તૈયાર થઈ જતા ખટકો રાખીને.
એ ભાઈ તો તૈયાર જ છે.
આ કોણ આવ્યું?
કોણ સાચી ખબર? અરે લખો,
અલે લખો.
આવો આવો ભાઈ, આવો ભાઈ, આવો ભાઈ, આયા ભાઈ, આયા જો આવો
ઓહો, વેવાઈ આયા. ઓહો, આવો બુબાજી, આવો આવો મંગાજી, આવો આવો આવો.
બોલો, આ બાજુમાં આવો.
ઠાકોર આવો.
તે તમે આબુ પડ્યું?
દેવ દિવાળી જઈ તો કીધું હા મોરભાઈ ના મળતો આવું, આ કોઈક સમાચાર લેતો આવું, કોઈક શું કર્યું તમે?
પણ તમે ખોટા, આજે હું આવવાનો જ હતો ઈકન,
અરે વચ્ચે આવતા આવે ભાઈ, મને કહ્યું હા ભાઈ આપણે જતા આવીએ મોરભાઈ જોડી.
તો ઈકન જ આવવાનો હતો હું આજે.
તમે
હું એ આ જીવા પર સમાચાર જ દેવા હતો કે હવે તમે હજુ કશું જવાબ આપતા નહીં.
તો આમાં તો આહાર ના કરતા હવા મહિનો હેડ્યો.
પણ આ એમને તૈયારી બાકી હતી એટલે પછી.
પણ વેવાઈ, મેં તમારી વાત ના કરી મારા દાગીના નહીં. હા,
પણ દાગીના અમે તો મંગાયા છે.
આ જીવલો એવું કહેતો હતો.
અરે મોહનભાઈ આવું.
તમને તો અમે દાગીનાનું કીધું હો.
પણ દાગીની તો લાવવા જ પડે ને હવે ભાઈ તમે યાર.
પણ વેવાઈ, પણ તમે
આ બેવા તો કશું કે જાણતાય નહીં.
પણ વેવાઈ, મેં તમારી રિક્ષા વાત ના કરી આવતી વેળા કે હાથ દાગીના માગે હે વેવાઈ.
અમે પણ એક દાગીનો નહીં મંગાયો.
અરે
અલ્યા તમે તો ના મંગાવો પણ મારે લઈ જવા પડે યાર, ઊંચું રાખવું પડે ને મારે યાર થોડું ઘણું.
મંગાજી, મંગાજી વાપરો.
આમાં તો તમે અમને એવું કીધું કે તો એ 2500 માણસ આવશે જોનમાં. હું 3000 લાવજો.
ના ના, લખાવની હવા સાચી હે. મોરભાઈ આયા હતા કે હાથ દાગીના કીધા છે વેવાઈએ અને તમારું નામ દીધું તું.
હા,
બાપા, અમારે તો એક દાગીનો નહીં જોતો, આબરૂ કોની જાય?
તો તમે યાર
લે પણ યાર એ તો ના પાડે, પણ મારે તો ગાડી જોવું પડે કે નહીં યાર બધું.
એ તમારી સાચી વાત તો જોવું પડે, પણ મારા જેવો એક વીઘો ખલકો કરીને આલી દે. મારી વાત વાપરો. પણ આનો મહેનત મજૂરી કરી પેલું એ કમાતો હોય અને અત્યારે હોનાનો ભાવ જેવો હોય, એ ચોથી લાવે એમ કહું છું હું.
પણ સનાભાઈ તમારી વાત સાચી યાર, પણ મારે યાર પછી તો ગાડી મોદમાં પેલું એ ના જોઈએ યાર, મારે તો થોડું ઘણું તો વિચારવું પડે ને.
અરે મોજમાં પણ એને ચોખવટ તો કરી કે હું બે દાગીના કરી લાવ્યો છું, એના જોડે જેટલી શક્તિ હોય એટલું તો એને કર્યું.
નહીં. હા
પણ એ તમે હાથે હાથ લઈ જાઓ ને એ બે લાવે ચમનો મેળ આવે કયો.
એને આવી ચોખવટ કરી હોય તો હું એના અંગત બે જ લઈ જવત, કોઈ એનું નેતું ના પરવત હું.
ચાલુ. અરે સારા ભાઈ, કેવું કર્યું ખબર હોય? મારો અડધો વીઘો હતો ને એ મને વેચાઈ દીધો જોડે નહીં.
હા
ઓહો, દાગીનાનો.
બે યાર, આમાં મારે તમારું શું કહેવું યાર, આવું ના કરાય યાર.
પણ એવું નહીં ભાઈ વપરો, એમના જોડે પરિસ્થિતિ નથી યાર.
પણ પરિસ્થિતિ નથી. હા, બે દાગીના તો હાલતા, તમારે તો હાથ કહેવાની જરૂર આવતી હતી.
અને એમના પરિસ્થિતિ
અમે તો કીધું દાગીના આપણે કોઈ અમને કીધું, અમે કશું નહીં એવું કીધું.
હા, ના વાત જ નહીં થઈ ને.
અમને નહીં કીધું તો તમારે તો દોઢ થવાનો હવે.
પણ મારી વાત વપરો, એમના જોડે પૈસા નતા એટલે મારા જોડે પાર્ટી તૈયાર હતી એટલે મૂકી તું બોલાવી લઉં તાન.
હા, પણ
એવું કર.
ના લખાજી,
મેં એવું કીધું તું કે સલભાઈ, આમાં શું હતું કે બે દાગીના હતા મારા જોડે, બરોબર, અને એક ડોગર વેચી મેં બીજો કરી આલ્યો, એટલે ત્રણ દાગીના થયા મારા જોડે.
બરોબર.
ત્રણ કીધા તો મને એવું કે હાગું નહીં કરાવું, તોડાઈ દે ને એવું ધમકી આલો વેવાઈ આવ્યો યાર, મને એવી ધમકી આલતો હતો.
બે આવું ના કરાય યાર, તમારા કઈ તો બહુ દાગીના થઈ જાય યાર. આ તો મને હાથની વાત કરી એટલે મેં હાથ કર્યા.
અમે એવી કશું વાત જ એક દાગીનો માગ્યો નહીં.
અને આવી ચોખવટ કરી હોય કે મારા જોડે બે દાગીના, એને મને કીધું તો હું બે હવામાં લઈ જવાય, પછી ઘેર આવીને તો હું ગમે એટલા કરાવું.
હા વેવાઈ, મારે યાર મહેનત કરી પેલી એ કરવાનું હોય, કોમ કરવાનું હોય, અને હું જોઈએ એટલા બધા દાગીના લાવું. હા, અત્યારે ભાવ તો જોવો
પણ મેં
તો જીવાજી, તમે જો તો એમની જો તો પેલું એ
તમે
પણ અહીં અડધો વીઘો વેચીને તો બીજા લઈ આવવાની હતી જમીન યાર.
કરો. હું શિયાળો તમે
કઈ લઈ આવવાની હતી?
એમના જોડે પૈસા બધા ને લગ્ન કરતા પછી જમીન લેવાની હતી બીજી. મેં નતું કીધું તમને.
ભાઈ.
હા, તમે દાગીનામાં આવું કર્યું એવું ને એવું જમીન હું શિયાળો તમે
મને સારું ભાઈ, વેવાઈ મને કે ગાડી લાવી દેવાનો, પેલું એ લાવી દેવાનું, આમ લાવવાનું,
લ્યો.
અને મને તો આ રીતે પેલી એ વાત કરી હતી કે વેવાઈ તને ને મને 2 5 10 વીઘા જમીન છે તે 5-5 વીઘા આપવાના છે એવી વાત કરી હતી અમને યાર.
બધું કહેતા હતા. હા હા હા
હવે સનાજી, હું 5 વીઘા છે હોથે વાવું છું.
હા
હા
મારા અડધો વીઘો જમીન છે.
લે યાર, તમે તો જોર બોલો યાર.
લ્યો.
પણ આમાં મારે યાર,
હવે મારો તો અડધો વીઘો જ્યો તો ના જ્યો. હા,
જ્યો જ ને. અને તમારે લેવું તું તો મોઢા માગી લેવું તું, તમે હાલવાથી યાર.
હા,
અરે મારા
આવું ના કરે તમારે અહીં વાત કરે તે.
કોઈ દાડો કરે ખરું?
તો કોઈનું એવું, મારે તો કોકનું સારું થાય એ જ વિચારું હું તો યાર.
સારું નહીં, તમે તમારા સ્વાર્થનું જ વિચાર્યું, અમે એ અમને ખબર પડી યાર.
હા, સારું કર્યું તમે. હા,
પણ એના એ ભાઈ જોડે પરિસ્થિતિ નથી એટલે ભાઈ કોક કરીને તો કરવું પડે ને.
પણ
પણ પરિસ્થિતિ નથી તો તમારે સમજવું પડે કે એના બે દાગીના તો બહુ થઈ ગયા, તો તમે
હા
પણ જીવાજી આપણું કોની જાય,
ગોડા કેવા યાર.
હા
આપણું કોની જાય.
આનું તો વે ભાઈ તમારી જ
એટલે
આ શું સમજે કે ભાઈ મંગાયા છે?
ને.
હા
હા, એવું સમજે લોકો.
પણ મંગાજી એવું નહીં, મારે તો ગાડી મોજમાં આબરૂ ના જાય એટલા દેખી મારે તો આ બધું.
પણ તમારી આબરૂ ચોઈ થાય, આબરૂ તો આ વેવાય નહીં જાય.
આ બધું મારું જાય.
હા,
એટલે પણ મોરવાઈ તો હું નહીં યાર.
મોરવાઈ તમે તો તમારું શું લેવા દેવા, તમારે તો વચ્ચે જે થતું એ કરવું પડે. બીજું બધું તો આ વેવાય ને કરવાનું આવે ને યાર.
એટલે જો હું તો કહું એ ભાઈ મોરવાઈ ના ખાલી એનું થેપાડું જ પોહાય. હા, કોને તો બીજી બધી લાલચ હોવાનો
હા
ના
તો.
તમે તે પણ હાલો માગો, બીજું માગો.
હા,
હા
પેરોમની નોઢોમની પુહાય, બીજું તમારે કશું પુહાય નહીં.
હા,
અને તમારે જોતું હતું તો મોઢા માગી લેવું તું યાર.
સારું, મોઢા માગી લેવું તું.
પણ એ નહીં, મેં ચો કશું માગ્યું? મેં તમારા જોડે કશું માગ્યું કયો?
પણ મારી અડધો વીઘો તો જો ને.
પણ આ વેવાઈ હાથ દાગીના મંગાયા તો તમારે તો ક્યાં જરૂર આવતી હતી કે હાથ દાગીના મંગાયા છે.
હા હા,
અલે યાર એ તો મારે બતાવવું પડે યાર.
અને ચલો ઠીક હોય એવું કીધું, મારા જીવન કહેતો ચાલે, પણ આ તો મહેનત મજૂરી કરે છે.
મારા જ્યાં મહેનત વાળા કેવો તો
અને અત્યારે ભાવ તમને ખબર જ કેટલો ભાવ છે, તો ચોહી લાવો.
તે એવું કહો પૈનાવા હતા છોકરો.
સારું.
તે એની રીતે તો પહેરાવે ને. મેં તમને નથી ચોખવટ કરી કે મારા જોડે બહુ છે, હું મારા છોકરાને ધૂમધામથી પહેરાય, ગામમાં કોઈને વિવો નતો કરે એવો કરે, પણ એના જોડે જેટલી સગવડ છે એ એમ હેડ યાર.
હા, મારે જોઈએ જેટલી સગવડ એટલી હું તો હેડું નહીં.
હા.
હા,
તાને
પણ એ તો ભાઈ લખા છોકરો પૈનાવો તો ભાઈ ખર્ચો કરવો પડે તારે, એમની ના થાય યાર.
એનો ખર્ચો એના રીતે તો કરે છે યાર.
એવું હેડું તાર.
અમે કશું મંગાવ્યું નહીં.
તાન
હા,
એ આ બધું તમારે જે કર્યું અમારો એ કર્યું.
સાચી વાત.
જીયાભાઈ જો મને ભાઈ કહેતા શરમ આવે યાર, આવું તમે દોઢું ના બોલજો, ઓખમાં તમે છો યાર.
અલે મને સલામ મોરવાઈ કેતો અને શરમ આવે ભાઈ, સાચું કહું હો.
આ તો જો મારા છોકરાને મળવાઈ ના આવે ને તો કે લાફા દોત બાંધ કાઢ નાખું તમારા યાર.
સારું.
હારું તાને નહીં, અમારે તમારા તો તમારે બેના મોરવાઈ રહેવું નહીં મંગાજી.
ના રેશો વેવાઈ
તમારા માં રાખવું રાખવો તો રાખો, ના રાખવો તો કોઈને, હું તો આ હેડો તાન.
આપડે.